શંકર સુવન કે પછી પવનસુદ હનુમાન ચાહે ભજો કોઈ પણ નામથી પરંતુ પૃથ્વી પરના આ જાગૃત દેવ ભક્તોની બહારે આવી ભક્તોના કષ્ટો જરૂર દૂર કરે છે દર્શન કરીએ શ્રી હનુમાનના અને તે પણ એક અનોખા સ્વરૂપના જેને માટે આપણો આજનો પડાવ છે જયપુર જ્યાં બિરાજા છે ખોલેવાલે હનુમાન જયપુરના આ હનુમંત ધામમાં કુદરતી સૌંદર્યના ખોળે બિરાજેલા હનુમાનજી ભક્તોની માનતા પૂર્ણ કરનાર દેવ છે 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 બાબા આવેલું હનુમાન ધામ થાય સુતેલા હનુમાનજીના દર્શન ખોલેવાલે હનુમાનજીનું આ મંદિર આવ્યું છે શ્રી બાબા નિર્મલદાસજીના ખોલા લક્ષ્મણ ડુંગરી જયપુરમાં આ મંદિર તરફ આગળ વધતા સૌ પ્રથમ જોવા મળે છે શ્રીરામ ગૌશાળા તો આ મંદિરની ચારે કોર કુદરતી સૌંદર્યનો નજારો દ્રશ્યમાન થાય છે જ્યાં પહાડીઓ જંગલો લીલોતરી જેવા કુદરતી વાતાવરણમાં બિરાજ્યા છે સૂતેલા હનુમાન સ્વયંભૂ પ્રગટ્યા ભંજન હનુમાનજી શ્રી ખોલેવાલે હનુમાન કે જે હનુમંત ધામ તરીકે પણ ઓળખાય છે અહીં બિરાજેલા હનુમાન સ્વયં પ્રગટ્યા હોવાનું માનવામાં આવે છે જેથી આ મંદિરનો મહિમા અપરંપાર છે તો આ અતિ પૌરાણિક મંદિરનું સ્થળ તપોભૂમિ હોવાનું પણ કહેવાય છે અહીં સ્વયં હનુમાનજીની પ્રતિકૃતિ આવી હતી અને તે અંગે માનવામાં આવે છે ઘણા વર્ષો પહેલા નિર્મલદાસજી નામના મહારાજ અહીં હનુમાનજીની સેવા આરાધના કરતા હતા અને ત્યારબાદ શ્રી ખોલેવાલે હનુમાનનું આ મંદિર ભક્તોમાં વધુ પ્રચલિત બન્યું તો અહીં બિરાજેલા હનુમાન સૂતેલી અવસ્થામાં હોવાથી એક અનોખા સ્વરૂપના ભક્તોને દર્શન થાય છે શ્રી હનુમંત ધામમાં કેસરી નંદન અને સુતિલા હનુમાન ભક્તોની આસ્થાનું પ્રતિક છે તો એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ ભક્ત સાચી શ્રદ્ધાથી અહીં આવી જે પણ માનતા માને તે અવશ્ય પૂર્ણ થાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ